ભાજપ સર્જિત જે પૂર આવ્યું એમાં જે કાંઈ દોષિતો છે એના ઉપર કાર્યવાહી કરવામાં આવે. અને ત્યાર નરેન્દ્ર મોદીને વાલા થવા માટે ભાજપવાળાએ મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં bharuch અને અંકલેશ્વર શહેરને બરબાદ કરવાનું ષડયંત્ર કર્યું છે.
17મી સપ્ટેમ્બર 2023ના રોજ નર્મદા ડેમમાંથી છોડવામાં આવેલા પાણીએ bharuch અને નર્મદા જિલ્લામાં તારાજી સર્જી હતી, ત્યારે ગુજરાત સરકાર ઉપર માછલા ધોવાયા હતા કે વડાપ્રધાનના જન્મદિવસને વધાવવા માટે આ કૃત્ય કરવામાં આવ્યું છે. ત્યારે હવે આમ આદમી પાર્ટી આ મામલે એક નવો જ ખુલાસો લઈને આવી છે. શું કહે છે સાંભળો.
આ અહેવાલ ફેબ્રુઆરી મહિનામાં જ રજૂ થયો છે એવા સમાચાર મળ્યા છે અને ટૂંક જ સમયમાં અહેવાલ મને એમ લાગે છે કે જાહેર પણ કરવામાં આવશે. હાલ અમારી પાસે સૂત્રો દ્વારા માહિતી મળી છે અને આ આખી જે ભાજપ સર્જિત ઘટના છે એ ખુલ્લી પડી ગઈ છે. હવે એવું છે કે 17મી સપ્ટેમ્બરે નરેન્દ્ર મોદીના જન્મદિવસે ભાજપવાળાએ નરેન્દ્ર મોદીને વાલા થવા માટે જે પાણી છોડ્યું એ પછી સળંગ 2-3 દિવસ સુધી 18 લાખ ક્યુસેક મીટર પાણી છોડવામાં આવ્યું. જો ફ્લડ ફોરકાસ્ટિંગ મોડલનો ઉપયોગ કરવામાં આવ્યો હોત તો 18 લાખના બદલે 10 લાખ ક્યુસેક મીટર પાણી છોડવાની જરૂર પડી હોત અને જો 10 લાખ ક્યુસેક મીટર પાણી છોડ્યું હોત તો કોઈ પણ પ્રકારનું પૂર આવવાની સંભાવનાઓ રહેતી ન હતી. આમ નરેન્દ્ર મોદીને વાલા થવા માટે ભાજપવાળાએ મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં bharuch અને અંકલેશ્વર શહેરને બરબાદ કરવાનું ષડયંત્ર કર્યું છે એવું ભારત સરકારના જ અધિકારીઓના અહેવાલ ઉપરથી સાબિત થાય છે. આ અહેવાલની અંદર અધિકારીઓ એવું પણ જણાવે છે કે જો 12 કલાક પહેલા સરદાર સરોવરના સ્પિલવે ગેટ જે છે એ ખોલી નાખવામાં આવ્યો હોત તો ભરૂચની અંદર કે અંકલેશ્વરની અંદર એટલે કે નદીના ડાબા કે જમણા કાંઠે કોઈ પણ પ્રકારનું પૂર આવે જ નહીં, અથવા જો પૂર આવે તો પણ આટલી મોટી સંખ્યામાં નુકસાન થવાની ન હતું. આમ આ જે કંઈ પૂર આવ્યું એના પછી સ્વામી ગિરીશાનંદ આશ્રમ જે છે એમના કેટલાક વ્યક્તિઓએ ભારત સરકારમાં રજૂઆત કરી, ફરિયાદો કરી જળશક્તિ મંત્રાલયમાં. એમની રજૂઆત અને એમની ફરિયાદના આધારે એક કમિટીએ ત્યાં તપાસ કરી. અહીંયા આખી પૂરની ઘટનાની એ કમિટી સરકારના એન્જિનિયરો અને સરકારના સચિવો કે જે કંઈ પણ એના સરકારના માણસોની કમિટીએ તપાસ કરી. આ તપાસ પછી એમણે એમના અહેવાલમાં લખ્યું છે કે 12 કલાક પહેલા પાણી છોડી દેવાની જરૂર હતી. સાફ સાફ બતાવે છે આ નર્મદા કંટ્રોલ ઓથોરિટીનો જે અભિપ્રાય છે, રિપોર્ટ છે, સાફ સાફ બતાવે છે કે 12 કલાક સુધી જાતે કરીને જબરજસ્તીથી પાણી ડેમમાં રોકી રાખવામાં આવ્યું. શા માટે? કે ભાજપવાળા બધા ભેગા મળી અને 17 તારીખે સપ્ટેમ્બરના રોજ નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી પાણી છોડીને કરવા માંગતા હતા. પણ નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી કરવા માટે કરોડો લોકોના જાનમાલને નુકસાન પહોંચાડવાનું કામ ભાજપે કર્યું છે. અને આ બધી જ વસ્તુ સરકારનો પોતાનો રિપોર્ટ અત્યારે હવે સામે આવ્યો છે. સરકારનો રિપોર્ટ કહે છે કે ભાઈ આ તો 12 કલાક સુધી પાણી શા માટે રોકી રાખ્યું? ફ્લડ ફોરકાસ્ટિંગ મોડલનો ઉપયોગ કરી અને જે રીતે ઉપરવાસથી પાણી આવતું હતું એવી જ રીતે નીચેથી જો છોડવાની શરૂઆત કરી હોત તો bharuch કે અંકલેશ્વરમાં કોઈ પૂર ન આવે.
આજે સરકારનો રિપોર્ટ છે એમાં ઉલ્લેખ થયો છે કે મોટા આ પૂર આવવાના કારણે bharuch અને ખાસ કરીને અંકલેશ્વર વિસ્તારમાં મોટા પાયે ભૂસ્ખલન થયું છે, એટલે કે જમીનો ધસી પડી છે, જમીનોનું ધોવાણ થયું છે. આ રિપોર્ટ એવું પણ કહે છે કે આ જમીનો ધોવાઈ જવાના કારણે ભવિષ્યમાં પણ મોટી સંખ્યામાં હજુ મોટું ભૂસ્ખલન થાય, જમીનો ધોવાઈ જાય એવી સંભાવનાઓ રહેલી છે. ભાજપના રાજમાં તો એક્શન લેવાનો એક જ નિયમ છે કે કમલમમાં જઈ સીઆર પાટીલને ચૂંટણી ફંડ આપે એને આ દેશમાં કોઈ કાયદો લાગતો નથી, કાયદા પ્રૂફ બની જાય છે. જેમ વોટરપ્રૂફ આવે એમ કાયદા પ્રૂફ. બુટલેગરો બેફામ દારૂ વેચે છે, રેતી કાઢવાવાળા રેતી વેચે છે, નકલી બનાવવાવાળા નકલી બનાવે. છતાંય એક લોકશાહીમાં વિશ્વાસ ધરાવતા વ્યક્તિ તરીકે અમે પૂરી કોશિશ કરીશું જ્યાં લડવું પડે ત્યાં સુધી લડવાની કે કંઈક સજા થાય. ભાજપ તો એમના માણસોને બચાવવામાં હંમેશા લાગી જાય છે, ચાહે મોરબીની ઘટના હોય કે વડોદરાની ઘટના હોય કે આ ભરૂચની ભાજપ સર્જિત ઘટના હોય.